ખાસ કરીને નાફેડ કેન્દ્ર લેવલની કિસાનોની સંસ્થા છે. આ સંસ્થામાં દર પાંચ વર્ષે ચૂંટણી આવતી હોય છે. એના ભાગરૂપે અત્યારે આ આવતી એકવીસ તારીખે આનું મતદાન છે. આ ભારતની અંદરથી જે કૃષિલક્ષી સીટો કહેવાય, જે મંડળીની, એવી સાત સીટ હોય છે. ટોટલ એકવીસ સીટ હોય છે. એમાં સાત સીટની આવતી એકવીસ તારીખે ચૂંટણી છે. એમાં ગુજરાતની જે સીટ હોય એમાં મેં પ્રતિનિધિ તરીકે મારું ફોર્મ ભર્યું હતું. એમાં અમે ટોટલ પાંચ લોકોએ ફોર્મ ભર્યા હતા. અમારા પાર્ટીના આગેવાનો, સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનહરીફ કરવું છે. એના કારણે બધાએ ફોર્મ પાછા ખેંચ્યા પ્રેમથી અને હું બિનહરીફ થયો છું. ખાસ કરીને ગુજરાત ટોટલ આનું મતદાન છે પાંચસો ને છપ્પનની આજુબાજુ આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં. એમાં બસો ને અઠ્ઠાણું મત તો ખાલી ગુજરાતના છે અને બસો અઠ્ઠાણુંમાંથી એકસો અઠ્ઠાણું રાજકોટ મોરબીના છે. એના કારણે બધાએ સમૂહ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે, એમાં ખાસ કરીને રાજકોટ મોરબીના મત વધારે છે. એના કારણે બધા સહકારી આગેવાનો, દિલીપભાઈ હોય, નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન, બધાએ ભેરા બેહીને નિર્ણય કર્યો. એના કારણે ગઈકાલે બિનહરીફ થયું છે. ના ના, એવું ન હોય. આ નેશનલ લેવલની ફેડરેશન છે, એમાં બધા એકવીસ સભ્યો છે, આખા ભારતમાંથી આવ્યા છે. ગુજરાતના તો બે જ પ્રતિનિધિ, એક ફેડરેશનના અને કૃષિલક્ષી. એમાં જેઠાભાઈ જે ભરવાડ હાલના એમએલએ છે, અમારા પાર્ટીના એસેમ્બલીના ઉપાધ્યક્ષ પણ છે, એમને બિનહરીફ થયા છે એ પણ. અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે, એનું મુખ્ય કારણ એ છે કે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલાં આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય, રમણીકભાઈ ધામી હોય, આ દિગ્ગજ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્રને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્યપદ એને લીધેલા. એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે. આ સહકારી મંડળીઓને એના શેરના કારણે સારામાં એવું ડિવિડન્ડ પણ મળતું હોય છે. ત્યાર પછી વિઠ્ઠલભાઈ આવ્યા, વિઠ્ઠલભાઈ પછી દિલીપભાઈ આવ્યા, દિલીપભાઈ પછી જયેશભાઈ આવ્યા, મગનભાઈ વડાવિયા અમારા મોરબી એપીએમસીના ચેરમેન હતા, રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન છે, એ પણ ક્રિપકોમાં ડાયરેક્ટર છે, નાફેડમાં પણ ડાયરેક્ટર ગઈ ટર્મમાં હતા અને આજે ફેર મને તક આપી છે. એના કારણે હું આમાં બિનહરીફ ચૂંટાઈ શક્યો છું.
મોહનભાઈ, આજ લાગે છે
ભાઈ, આમાં અસ્તિત્વની લડાઈ ન હોય. આમાં જે અત્યારે ફોર્મ ભર્યા હતા એ હું એમ કહી શકું કે ખરા દિલથી એ લોકોએ મને શુભેચ્છા આપીને જો ફોર્મ પાછા ખેંચ્યા છે. એમાં દક્ષિણ ગુજરાત પણ હતું, મધ્ય ગુજરાત પણ હતું અને ઉત્તર ગુજરાત પણ હતું. આ બધાએ સામૂહિક પ્રેમથી ફોર્મ પાછા ખેંચ્યા છે. આમાં અસ્તિત્વની લડાઈનો પ્રશ્ન જ નથી કે જેઠાભાઈ આવ્યા એ મધ્ય ગુજરાતમાંથી આવ્યા છે, એ રીતે હું આવ્યો સૌરાષ્ટ્રમાંથી આવ્યો છું. આ સંસ્થામાં બે પ્રતિનિધિ ચૂંટાણા છે, બે, એક મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્રના છે.
એટલે સૌરાષ્ટ્રનું વજન ક્યાંક.
અથવા એ ચૂંટણીની અંદર પણ કોઈ પાસે સમય નહોતો. ચૂંટણીઓ ચાલતી હતી, બધા ચૂંટણીઓમાં બીજી હતા, એના કારણે કોઈ પાસે સમય નહોતો, એને કારણે સામા બેસી ન શક્યા, એના કારણે ચૂંટણી થઈ હતી. પણ એ પણ ભારતીય જનતા પાર્ટીના બે કાર્યકર્તા હતા. તો ખરા અર્થમાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા અને સામૂહિક બધા બેઠા. પાર્ટીના અમારા આગેવાનો પણ આ ચૂંટણીના કારણે નિવૃત્ત થયા, એના કારણે ટાઈમ આપી શક્યા, એના કારણે બધાને ભેરા બેહાડી અને નિર્ણય લીધો છે. અને પાર્ટી જે નિર્ણય કરે અમને શિરોમાન્ય હોય છે.
આપને મેન્ડેટ ન મળ્યું હોત, આપને કદાચ મેન્ડેટ ન મળ્યું હોત તો આપ જીતી જાય જયેશભાઈની જેમ શું લાગે?
તો પાર્ટી મને બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો નહોતો. હું પાર્ટીનો શિસ્તબદ્ધ સૈનિક છું અને પાર્ટીના આદેશના અનુસંધાન હાલું છું અને આડત્રીસ વર્ષથી પાર્ટી મને ટિકિટ આપે છે અને હું જીતતો આવું છું, એ પાર્ટીની મહેરબાની છે. ને પાર્ટીએ સામૂહિક પાર્ટીએ નક્કી કરીને મને બિનહરીફ કર્યો છે. એ હું એટલા માટે નહીં કહી શકું કે પાર્ટીના બે કાર્યકર્તા હતા અને અમારા નેતાઓ ચૂંટણીના કારણે ફ્રી નહોતા. ફ્રી હોતા પણ એ ચૂંટણી પણ બિનહરીફ થઈ હોત એવો મને સો ટકા વિશ્વાસ. આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે અને નાફેડ સંસ્થા ખરા અર્થમાં આમાં મને ડાયરેક્ટર પદ મળ્યો એનો ગૌરવ મને એટલા માટે છે મિત્રો, મારે પૂરી વાત કરવી છે. બે હજાર ચૌદમાં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યો, ત્યારે નાફેડ બંધ કરવાની કોંગ્રેસના વખતમાં ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી બન્યો દસ જ દિવસ બન્યા હતા અને આ ફાઇલ મારી સાઇનમાં આવી ત્યારે મેં જોયું કે નાફેડ બંધ કરવાની ફાઇલ છે, એટલે મેં પીએમ સાહેબનો ટાઈમ લીધો. મને બે જ કલાકમાં એમને ટાઈમ, હું ફાઇલ લઈને પીએમ સાહેબ પાસે ગયો. મેં પીએમ સાહેબને આખી વાત કરી, એને એમ કીધું કે નાફેડ ચાલુ રહેવું જોઈએ. એટલા માટે આખા ભારતમાં નાફેડ એકલું જ એવું નેટવર્ક છે કે કિસાનોની જણસી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું નાફેડ એક જ છે. તો નાફેડ બંધ ન થવું જોઈએ, એના માટેની એને કમિટીએ ઘોષિત કરી. જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા અને સાત સચિવો હતા. આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મળી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો. નાફેડ જે ખોટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું, ભારત સરકારે એને ગેરંટી આપી અને આ નાફેડને પાછું શરૂ કરીને આજે નાફેડ પ્રોફિટમાં આવી ગયો છે. ગયા વર્ષે અઢીસો કરોડથી વધારે પ્રોફિટ આ નાફેડે કર્યો છે અને વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં નાફેડે કરી છે. સો ટકા એ તો એટલા માટે ન કહીશું, એ સંસ્થા છે અને હું પ્રતિનિધિ છું, પણ ભારતીય જનતા પાર્ટીએ મને તક આપી બદલ એનો આભારી છું.
મોહનભાઈની મોહનભાઈની નારાજગી દૂર થઈ છે?
મારી નારાજગી કોઈ દી હતી જ નહીં. તમે વર્ષોથી જોતા હો છો, મારી કોઈ દી નારાજગી હોતી જ નથી. પાર્ટી જે કાંઈ નિર્ણય લે એ પાર્ટીના હિતમાં પાર્ટી નિર્ણય લેતી હોય છે. પાર્ટી પાર્ટી ઇન્વોલ્વ થઈ હતી, પાર્ટી બધાને વાત કરી અને બધાને સવારે દિલ્હી મોકલ્યા. અમે બધા સાથે બેઠા, એને એમ કીધું પાર્ટીનો નિર્ણય છે મોહનભાઈ તમારે લડવી છે, અમે પાછું ખેંચી. એટલે અમે બધા ચા પી અને બધા એકી સાથે ગયા અને બધા ફોર્મ પાછા ખેંચ્યા.